જય વાઘેશ્વરી. હા, જય જય વાઘેશ્વરી.
લાલભા, ઓમ હડો કે હડો, તમે તો એકના એક ઉળમાં ફળો હો.
ઓ આ પાલી તમે તો બહુ ઓહરો હો ઓર.
તો મજૂરી કરવી હોય એના પાન થાય, તમારે જેવના થોડો નેહાકા નાખીએ.
એ પાલેજી, મજૂરી કરીએ છીએ નહીં કરતા પાછળ પાછળ.
પણ આપણે તો મજૂરી કરીએ, પણ પેલા ધનુભાના ખેતરમાં પેલા શંભુજીએ વાયુ હોવાનું શું થા?
હા, શંભુજી વાયું?
હ, શંભુજી જ વાયુ હન.
પાલે તમે યાર ચા પોર આપણે તમાકુ વાવી હતી, એવા ખરાબ બફોરા ના થાય તે તમાકુ જોવા ગયા નહીં આપણે.
હવે એ તો બરોબર છે કે આપણે તો ગમે તે હા ના કરીને બધું પાડે પાડ્યું, પણ મને નહીં લાગતું કે શંભુજી બધું પાર પાડે ગઈ. ચમ કે એ ખેતરમાં તો આમ એવું છે ને તે આમ ખરા બપોરે બધાને દોડાવે છે.
વાત સાચી, દાડા દિવસ આપણે બીક લાગે એવું. એટલે પાલેજી મું કહું ખબર, એના પોણી વાળા જાય તે આવું કરશે રે.
હા, હવે એવાનું જે થવું એ થાય, આપણે શું જોવાનું? આપણે તો આપણી મજૂરી કરો ને કે તમાકુ પીલા જેવડા થાય પછી તમાકુ જેવડા થઈ જાય.
હા હા, એટલે ઉતા કરો તા.
અલ્યા તારી, આ તો કાઢું કોમ કર્યું. હવે મને ખબર પડી કે તમાકુ પાક અડધો રસ્તો મેલ્યો તો આને આ તો ઈમો કોક રે હે એટલે જ. શંભુ શંભુ, હવે તારું શું થા?
હે પ્રાણિયા ભજી લેને કીર્તાર, આ તો સપનું છે સંસાર. હે પ્રાણિયા, અરે આ શંભુજી આવો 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 બેહો.
ઓ
કેવું છે આપણા ખેતરમાં?
ખેતરમાં તો સારું હતું બા.
સારું હોય ને?
ઓ
એટલે ખાતર પૂંજો લઈ જજો ને કરજો હારો પાહા.
ખાતર લેવા આવ્યો તો
ખાતર ને આ પડી ઠેલી લઈ જો તાય.
ધનુભા, ખાતર તો નાખવું બરોબર, પણ પોણી જાણ આવવાનું હોય કયો.
હા, તમે ખાતર નાખ્યું નહીં, પાણી આવ્યું નહીં. બોરવાળો તો આપણા હાથ ઉપર હે, તરત જ પાણી.
એ વાત સાચી હે, પણ દાડા આવે કે રાતી એક ગો.
પાવર આવી મને લાગે રાતનો છે.
જો ધનુભા, રાતનો મેન નહીં આવે.
હા, તો ભીડ નહીં આવે એટલે તમાકુ તો રાતનું પાણી સારું, ડાળા વાળો ને તો તમાકુ જતી રહે.
તમાકુ વાળું નહીં, આપડે ઘઉં વાળું.
ઘઉં વાળું એમ ને, ઘઉં વાળું.
ઓ પેલું ઓબારું નહીં ઈ.
ઓ એટલે આપડે ઘઉં મેં રાતનું પાણી સારું, દાડો તો પેલા બગલા રે ને બધા ઘઉં ભોય નાખીને બધા કોવી જાય.
ના, એ મેન નહીં પડે.
ચમ
ના, રાતી મુની વાળું.
તમ રાતે નહીં વાળું એનું કારણ કોઈ?
કારણ તો જબરું છે, કાઠું કોમ છે ઈકન તો શંભુ, કાઠું કોમ છે. દાડો કો.
પણ એનું કોઈ કારણ છે કે દાળ હડો દાળ કરાવું. બોરવાળા ફોન કરી હવે બે દાળ લાઈટ છે, પછી દાળ જ થઈ જાય.
હા હા, તો બરોબર. જો ધનુભા, ચોખ્ખું કહું, મને ઈકન લાગે બીક.
હા ઓ સમજી, આટલા અડધા ઘઉં પેલા થઈ ગયા તાર તો હજી બીવણા નવી એની બીક લાગે.
હવે મને બીક લાગવા માંડી હે.
તમે એટલા ઘઉં મોટા એડા જેવડા જેવડા તો બીક લાગે તાણે.
ના, ઈ તો હવે હોભળ્યું જબરું હોભળ્યું મુએ તો.
હાર હડો, દાળ પાણી આવશે, તમે તો હડો.
હારું
મારું બેટું આ ઘઉં આ પાકવા આવી ગયા ને ઓના વી બીક લાગવા માંડી, કોઈ ખબર પડતી નહીં મને.
મુझे पहचानो कहाँ से आयो, मैं हूँ कौन, मैं हूँ कौन, मैं हूँ कौन, मैं हूँ मैं हूँ જેઠિયા દારૂડિયા. આજ તો પેથાણ પીને આવ્યો, કઈ લગાઈને આવ્યો હાથ તો. આજ તો લાકડું ઉઠી જ જા. આ ડોશી ગયા ને મારા યાદરો નહીં, યાદરો નહીં. આજ તો ડોશીને લઈ જો યાદરો. પણ ડોશી પૈસા આવતી નહીં. પૈસા આલવા વાળો એક જ ગ્રાહક મારે તો એ હ પેથો. પેથાન તો જે આલો એ દારૂ ઢીલી આલી જ દે, લાકડું આલી દઉં પેથાન, બે ઠીલો લેતા આવું. મને લાગે પેથાણો દારૂ આજ કોમ નહીં કરે. કરશે જેઠિયા કરશે. બાહુબલી આજ પેથા તારા દારૂ બરાબર નહીં બનાવ લાગે. આજ પેથા મને લાગે ગોળ ઓછો નાખ્યો.
જેઠુભા,
આ શંભુજી આ થોડો ટેકો કર્યો.
હું કઈ ન જોઉં હું કા જેઠુભા ઉપાડવાની કોશિશ કરે પણ ઉપાય એકતા નહીં. લવ ઉપરાવું.
હવે હવે બેહવાનો કરી વાર. આ તમે ક્યાં એને પાવડો બધું લઈને?
હું આ ધનુભા હેતરમાં તો હું.
તમારો છોકરો રડતો છે, તમારી ડોશી રડતી છે, પણ એક માણસ ખાલી હસતો છે એ બુ ચંકા શંભુજી તમારા લાડવા બનાવતા છે એ દાડા બહુ હસતો છે.
હા,
ભૂખ લાગી બરોબર નહીં. હમણાં દારૂ દારૂ પીધો વધારે, પણ લાડવા ઓછા કરતા એટલે તમારા નામના લાડવા સાચા
અરે જેઠુભા તમે એવું બોલો,
સાચું જ કહું હું.
આવું ના બોલાય તો ભાઈ બનું હું.
અને ભાઈબંધ તો ખરા, પણ ખાવામાં ભાઈબંધ નહીં રાખતું હું. આ ધનુભાન નું અબો ખતરનાક હ. હું તો વસ્તીના કોણે હોભળ્યું હ એ ઓબા જન રહ્યા જન.
અરે તારી જેઠુભા તમે બીક નો બીક ના કાઢજો મને.
હું શંભુજી બીક બીક નહીં આવતો. મેં તો હોભળ્યું ના જુબાન થી કોને હે એરું જ કહું તમને તો.
અલે તારી મારે શું કરવાનું
આ જેઠુભા બોલે ને એટલે સમજી લો લોટમાં લીહટા જ હોય, બાકી બીજું કશું ના હોય.
હવે, મારે શું કરવાનું? ના ના, આ તો દારૂડિયો ખાલી બીવડાવ.
હા શંભુજી તો મને ખાલી ટેકો કરજો અરે ઉપડાવા તમે.
લે.
લો લો એ બા.
હા જેઠુભા, આ તો વજન વાળું હો,
હા તમે નહીં ઉપડાવું.
ઉપડાવું તો છે પણ એમ નહીં પૂરે. કોળીઓ લાઈન કાપી નાખો તો તો આરી લાઈન કાપો અને અડધા અડધા કરીને ટુકડા લેજો.
શંભુજી મારા ફાર્મ કોળિયો નહીં કે મારા ફાર્મ પેલો હતેળો આવે ને વેરવાનો એ નહીં, મારા બીજા માણસને બોલાવવો પડશે. હવે તો મારી રીતે કરી નાખ્યો.
ના
સારું, તમારો ધન્યવાદ, મને ટેકો કરાવ્યો તમે.
હા રેડો. આ બેટી બીખે લાગે ખેતર જીમ આવે એમ ધબકારા વધતા જ હોય. મારે શું કરવાનું? જો જોવું એ હેતરની વાત થાય કે એ હેતરમાં તો રે. શંભુ શંભુ, તું આ હેતર વાઈન મોટી ભૂલ કરી હે. અને બીખે લાગે. શું કરું? એક તો બાબા મારી ધબકારા એવા વધી ઘરા બપોરે એક તો ચડ્યા, માથે તડકો ચડ્યો હો, ને હવે બહુ બીક લાગવા માંડી. ફટાફટ ડૂચા બદલી નાખવા દે. હવે કશો પા જતું રહ્યું. તારી બાબા શું કરા તો જતું રહ્યું. તારી ધનુભા, ધનુભા બચાવો મને, ધનુભા બચાવો, ધનુભા બચાવો, ધનુભા બચાવો.
ઊભી થાય ને. શું હા?
એટલે બરોબર કાઢી હું હા
આ જો મારા જેવું કરા તો
હું તાર જેવું કરે,
જતું.
હું થતું તું હું આવ્યું એટલે તું હું હા પણ એક
આ જો મારા તમારે એ તમે અંગાતી વાતો
ઉભો રહો, ઉભો રહો, તું શાંતિ રાખ, તું ભય બેહી જા, બેહી જાજે. જતું રહ્યું ને,
જતું.
ઉભો રહો, હવે આવ્યું ને, હવે તું આવો ઢાગો થયો અને થોડું તે શરમ કર. આ રહ્યો ને, આ પડસાયો છે.
લાલબા ને પેલા પાલેજી ની વાતો કરતા તમે એ તમે રહ્યા કોક. આ તો અહીં આવી તું.
અલ્યા અલ્યા મારા ખેતરમાં કોઈ રહેતું નહીં. એ પાલનેજીને ઊભી તમાકુ મેલીને જતા રહ્યા, કારણ કે મારો સ્વભાવ છે કડક અને એ ખમી ના જતા રહ્યા. અને આ તારો પાક હારો હોય ને એટલે તને બીવરાવતા છી, અને આ તારા હંગાત કોઈ નહીં, આ તો પડસાયો છે. તડકો હોય સૂરજ લા તમારો પડસાયો પડે, સૂરજ માથા પર આવે એટલે જતો રહે.
હું તો જે હેતરમાં દોડી દોડી થાકી રહ્યો,
એટલે પણ નક્કી તો કરવું પડે કે એમને હું દોડી દોડીને થાચી રહ્યો.
પણ પેલા વાતો કરતા એટલે હું માની લીધું
એટલે એમ કોક વાતો કરે એમ ના માનવાનું હોય, આપણે નક્કી કરવું પડે.
કે નક્કી કઈ કોક હશે.
જહડો તાર પોણી વાળવા આવી, ખેતરમાં તો કોઈ નહીં રહેતું.
હાર.
આ તો ઓલા ભડકન ને ઓલા ભડકન રહ્યા. આ નક્કી ના કરે ને પેલા આકડિયામાં હોય તો ભૂત દેખાય. આવા નાવા હી પછી હું પુલે કરી.
હા, મારું Gj ચોવીસ official. હા.